બાબા બર્ફાનીના દર્શન માટે દેશભરમાંથી દરરોજ હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી રહ્યા છે. આજે અમરનાથ યાત્રિકોની સંખ્યાનો આંક 3 લાખને પાર થવાની સંભાવના છે. ગઈકાલે બાબાના દરબારમાં 14,200 ભક્તોએ શીશ નમાવ્યું હતું. અત્યાર સુધીમાં 2,93,929 ભક્તો બાબા બર્ફાનીના દર્શન કરી ચૂક્યા છે. આ આંકડો આજે 3 લાખને પાર જવાની સંભાવના છે. જમ્મુના બેઝ કેમ્પ ભગવતી નગરથી 183 નાના મોટા વાહનોમાં 4,669 શ્રદ્ધાળુઓ અમરનાથ યાત્રાને જવા રવાના થયા હતા. મહત્વનું છે કે આગામી 19 ઓગસ્ટના રોજ અમરનાથ યાત્રા પૂર્ણ થશે. તે પહેલા વધુને વધુ ભાવિકો બાબા બર્ફાનીના દર્શન કરવા યાત્રામાં આવી પહોંચ્યા છે.